તો આજે સવારની શરૂઆત થઈ હતી મારા નાસ્તા બનાવવાથી અને તમે જોઈ શકો છો, મેં બનાવ્યા છે થેપલા. જય માતાજી નાની.
જય માતાજી.
કેમ છો?
હા, બરોબર.
તો આ છે નાનીના સગા બેન, માંડવી રે છે.
વિડીયોમાં દેખાય છે?
હા, દેખાશે, તમે દેખાશો. નાની ટીવીમાં આવશે હવે. નાની, થેપલા કેવા તમારી દીકરીએ બનાવ્યો?
સરસ થયા છે.
લોટ મમ્મીએ બાંધ્યો, બનાવ્યો મેં. થેપલા કેવા લાગ્યા?
સરસ લાગે.
એમ તમને કેવા લાગે નાની?
બહુ સરસ.
બહુ સરસ લાગે. ચટણી બરાબર હતી ને? નાની, તમે કાંઈક સરસ એક્ટિંગ કરતા જાઓ. નાની, આવજો.
ભલે. આવજે.
હા, આવીશ. મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. તો આજે મને ઉઠવામાં થઈ ગયું હતું લેટ અને એટલે મમ્મી સલૂન ગયા છે અને ઘરનું કામ કરી અને હું પણ હવે સલૂન જાઉં છું. તો ગાઈસ, હવે સલૂનેથી અમે ઘરે જઈશું. એક ક્લાયન્ટ હતા અમારા, એમનું કર્યું વેક્સ. આજે બહુ જ ઓછા ક્લિપ બનાવવાનો ટાઈમ મળે છે. ચલો મમ્મીજી, ચલતે હૈ. ચલો ચલો, ઘરે ચલો. ગાઈસ, હવે અમે નીકળી ગયા છીએ ઘરે જવાના. વચમાં અમારા મહેમાન સ્વાગત કરે છે. આ બધા સ્વાગત કરે છે જો. તો ગાઈસ, મમ્મીજી ઉતારે છે થેપલા. સવારે મેં બનાવ્યા હતા, અત્યારે મમ્મીજી બનાવે છે અને આપણે બેસી જઈએ ગરમા ગરમ થેપલા ખાવા માટે. કા મમ્મા? બધા દીદી આવ્યા છે અમારા ઘરે. કેવું લાગે છે તમને આ ઘરનો નજારો જોઈને? સારું લાગે છે તો બરાબર. ચાદર સોફા ઉપર સુકાવી છે અને બધા કપડાં અંદર સુકાયા છે, કેમ કે વરસાદમાં પછી પલળી જાય કપડાં. તમે આ શું કરી રહ્યા છો બે જણા?
શું કરું, ખાટલો લઈ રહી. કેટલા દી થયા તમને કહું છું, લેવો લેવો, લેતા નથી. ગીતા માસી આવે લે.
ગીતા માસી, તમારા કપડાં, બ્લેક કલરની કુર્તી બગડી છે, વ્હાઈટ વ્હાઈટ ધાગા.
મમ્મી ધોઈ દેશે મને.
ધોઈ જ દેવી પડે ને.
ધોઈ દેશે.
એટલે ખાટલો રાખવાનો ક્યાં હવે? અમારા માથામાં જગ્યા નથી. શ્રદ્ધા દીદી, તમે યાર હું બેસી જાઓ ખાટલા ઉપર તો આસાનીથી ઉપડી જાય. જાઓ.
બે બેસી જઈએ. હા, બેસો હાલો, તમારા માટે ઉતારી આવે.
બરાબર, હાલો. શ્રદ્ધા દીદીને વચ્ચે બેસાડી દો.
હાલો, બેસો હાલો.
ગાઈસ, હવે અમે સલૂન આવી ગયા છીએ અને મમ્મી ચાવી ભૂલી ગયા છે સલૂનની. સલૂનની ચાવી ઘરે ભૂલી ગયા હતા. એક ચાવી જે પાકીટમાં હતી એનાથી એક જ શોપ ખુલી ગઈ છે. લ્યો બેન. હા, હવે અમે જઈએ છીએ અંજાર. મામી આજે લાગે છે હિરોઈન.
બ્લુ કપડામાં સારા લાગે છે મામી. સાડીમાં નથી જોયા પણ કુંવારા લાગે છે. હાય મમ્મી, શું કરો છો? હાલો ગીતા માસી, શ્રદ્ધા દીદી, આવજો, બાય બાય. ચલો, અમે જઈએ હવે અંજાર. હવે અમે મોસ્ટ ઓફ ઘણી બધી વસ્તુ લઈ લીધી છે મોડલ શૂટ માટે. હવે આપણે ક્યાં જઈએ?
હવે આપણે કલર્સમાં જાશું.
જોઈએ ક્યાંક હવે મળી જાય તો. સો ગાઈસ, હવે અમે વસ્તુ તો લઈ લીધી છે, પણ હજી થોડીક મળી નથી, તો કાલે લેવા જવું પડશે. શૂટ કરવામાં બહુ હેરાન થઈ જઈએ તો એટલા વ્યૂ ને લાઈક મળે નહીં. શું કરવાનું, કાંઈ સમજાતું નથી. હાલો, આવજો, બાય. ગાઈસ, તો વસ્તુ લઈ લીધી છે ને સિરિયસલી મમ્મી બહુ હેરાન થઈ ગયા હો. બહુ આમ મળતું જ નહોતું કાંઈ. અને આટલા ફૂલ 900 રૂપિયાના, બોલ. આર્ટિફિશિયલ, એક થેલી એ નથી આખી ભરેલી, આટલાક જ. ગાઈસ, મોંઘવારીની તો હદ જ નથી.
હાય હાય.
આટલાક ફૂલ 900 રૂપિયાના છે. વિચાર કરો, અંજારવાળા લૂંટવા બેઠા છે, લૂંટવા.
અરે આ તો
તો હું અંજાર ગઈ હતી એટલી વારમાં તો એજી ઓજી ગાડી મૂકીને ચાલી આવી ગયા. અફસોસ, એમને મળવા ના મળ્યું, પણ thank you so much હો, ગાડી સરસ સર્વિસ કરાવીને દઈ ગયા એના માટે. હા, ગયા હે. कैसा है बेटा कालू? कालू अभी बिजी है खाने में, आंसर नहीं देगा। क्या हुआ बेटा?
કાલુ, કાલુ.
કાલુ ખાઈ લે પેલે. મલાઈ દઈ દીધી હે મમ્મી? હે મમ્મી?
ખાવા દે ને યાર, બિચારાને શું કરે?
બિચારાને ભાવશે મલાઈ પણ.
હા, ભાવે, ખાવા દે.
કાલુ બેટુ, હાય કાલુ. જે બને છે મારું ફેવરેટ શાક, જે છે કોબીનું. અને કોબી મને એટલી બધી ભાવે છે, પણ અત્યારે છે ને કોબી સારી નથી આવતી. હવે આ કોબી કેવી છે ખબર નહીં. હવે કેવી છે મમ્મી?
બને પછી ખબર પડે.
એવું છે? તો ગાઈસ, મમ્મીનું એવું કહેવાનું છે બને પછી ખબર પડે, બટ ક્યારેક તો કોબી નથી હોતી સારી.
એના પેલા ખબર ના પડે.
હમણાં હવે ખબર નહીં, આઈડિયા નથી. સો ગાઈસ, હવે કોબીનું શાક મમ્મી વઘારે છે કે હું વઘારું? શું કરો છો? હું વઘારું? ઓકે, ચલો. રાઈ નાખી દીધી છે આપણે, લીમડો પણ નાખી દઈએ ભેગા ભેગ. થોડીક રાઈ.
હા, પછી નાખજે હિંગ નાખજે પોરની
અવાજ આવે ને ગાઈસ, હું તમને શીખાડું બરાબર શાક કેમ વઘારાય. જ્યારે રાઈનો અવાજ આવે ને, તડ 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 ઉપર આવે ને,
हमको सिखा रिया है। अच्छा।
પછી છેટું ભાગવાનું થોડુંક તમારે. અને લીમડો નાખો ને તો ઘણું છેટું ભાગવાનું. હવે જુઓ તડતડ થાય છે. હવે મમ્મી હિંગ નાખી છે, ખબર છે મારી દીકરીથી કાંઈ થાય એમ નથી. હવે હું જીરું નાખી દઈશ. અને હવે આ નાખી દઉં મમ્મી કોબી?
રાઈ નાખ ને.
હા, ગાઈસ, કોબી નાખી દઈએ આપણે.
જવા દે.
જરાક પૂછવું પડે છે.
વધારે નહીં, જરાક જ પૂછવું પડે. કોબી આપણે બધી નાખી દઈએ. જેટલો શાક દેખાય છે ને એટલો થશે નહીં ગાઈસ. કોબીનું શાક હંમેશા ઓછો થઈ જાય, એટલે તમારે જ્યારે મહેમાન હોય ત્યારે મહેરબાની કરીને કોબી નહીં બનાવવાની, નહીં તો ખૂટે ખૂટે ને ખૂટે જ.
जलवा है हमारा यहाँ।
અમે જરાક જમવામાં બધા જોબરા છીએ એટલે કોબી વધારે નાખશું અમે, એટલે મમ્મી પપ્પા, મારી ગણતરી ના કરતા, હું તો કાંઈ ખાતી જ નથી, પણ બહારનું મને મળી જાય તો એમ લાગે મને જાણે હું સ્વર્ગમાં આવી ગઈ છું. તો ગાઈસ, બધી કોબી નાખી દીધી છે મેં અને કોબી આટલી જ થઈ જશે, જોજો તમે. સો ધાણા અને હળદર નાખી દીધું છે શાકમાં મેં. હવે આપણે થોડુંક હલાવી લેશું શાકને. લાલ મરચાં અને મીઠું પછી નાખશું. સો ગાઈસ, હવે હું બનાવી રહી છું રોટલી. રોટલી થઈ ગઈ છે રોટલી. હાલો જમી લ્યો.
હાલો બેટા, હાલો.
તો પપ્પા શું કરે છે? પપ્પા ગેમ રમવામાંથી ઊંચા નથી આવતા. પપ્પા, બીજાને ભૂખ લાગી હોય, તમને ના લાગી હોય ને તો કાંઈ નહીં હો.
હાલો, તમે બેઠા છો તો હું શું કરું?
તો તમે ઊભા થાવ તો અમે જમવાનું કાઢીએ ને. કાં મમ્મી, સાચી વાત કે નહીં? પપ્પાને ગેમ રમ રમ કરવી છે, બીજા અહીંયા ભૂખ્યા રહી જાય એનું શું કરવાનું?
કેમ હમણાં
શું?
જોવા ખપે સિરિયલ?
સિરિયલ તો જોવા ખપે ને, અનુપમા તો પહેલા જોવા ખપે, બીજું બધું તો ઠીક. સેજલ ભાભીએ મૂક્યું છે શાક. કયું શાક છે મમ્મી? શેનું શાક છે?
સિંગ ભજી.
સિંગ ભજીયાનું શાક મૂક્યું છે મમ્મી. સિંગ ભજીયાનું શાક મૂક્યું છે સેજલ ભાભીએ, બહુ જ સરસ છે. સારું લાગ્યું મમ્મી?
બહુ મસ્ત.
મમ્મી અનુપમા જોઈએ છે, જમે છે. વાહ મમ્મી વાહ.